છેતરપિંડી કરવામાં આવી છે નડિયાદની મિલમાં કામ કરતા વર્કરોને રૂપિયા વીસ હજારની લોન આપવાનું કહીને આઈફોનની રૂપિયા છતાલીસ હજારની લોનો કરાવી દીધી તો આઠ લોકોને બે લાખ તેત્રીસ હજાર આપ્યા જ્યારે ચાર લાખ એકસઠ હજાર રૂપિયા ચાવ થઈ ગયા છે આ છેતરપિંડીનું કૌભાંડ અત્યારે નડિયાદમાંથી બહાર આવ્યું છે મારું નામ નરેશભાઈ સકારામ પાટીલ છે હું એસઆરપી આગળ વિસ્કેરમાં રહું છું શું થયું તમે મારી જોડે ફ્રોડ થયું છે સાહેબ હવે મેં હું બિલમાં ત્રણસો પાંત્રીસ રૂપિયા લખે કામ કરું છું એક બિલમાં કાયમી કારીગર છે ભાવેશભાઈ પટેલ અને કારોબારી મેમ્બર બી છે તો મેં મને પૈસાની થોડીક તકલીફ હતી એટલે મેં એમને વાત કરેલી તો સારું કે ચાલ મેં હું એક જગ્યાએ તને પૈસા લોન પૈસા અપાવું એટલે એ ભાઈ જાતે મારી જોડે મારી એક્ટિવા પર આવ્યા અને ફોનવાલે ત્યાં આગળ ઊભો રાખ્યો પછી અંદર ગયા પછી ત્યાં અંદર પ્રણવભાઈ આ સમીરભાઈ એમણે ભાવેશભાઈએ વાત કરી કે ભાઈ આને લોનની જરૂર છે પછી મને થોડી વાર બેસાડ્યો પછી એક ફાઇનાન્સવાળો છે આઈડીએફસીવાળો એમને બોલાવીને કાગળે જોઈને પછી એમને અને સમીરભાઈએ મારા હાથમાં આઈફોન આપી દીધો અને આઈફોન પેલો ફાઇનાન્સવાળાએ ફોટો પાડી લીધો પછી મને કીધું તમે હવે જાઓ અને પછી બીજા દાડે ભાવેશભાઈ મને વીસ હજાર રૂપિયા આ લ્યા લોન કેટલાની પડી તમારી અને લોન છેતાલીસ હજાર પાંચસોની છે અને મોબાઈલ આલ્યો મોબાઈલ નથી આલ્યો મોબાઈલ પાછો એમણે લઈ લીધેલો દુકાનમાં જ એટલે ખાલી મોબાઈલમાં ફોટો પાડી લીધો પૈસા નહીં પૈસા બીજા દાળે આવ્યા અને અમને કશું જાન જાન થઈ નહીં એમણે કશું કીધું નહીં કે ભાઈ તમારી આટલાને લોન થઈ કે શું થયું કશું અમને કહેવામાં નહીં આવ્યું એટલું છે કે તમને મળી જશે પૈસા અમે તો વીસ હજારથી મતલબ હતું થાય એટલે અમે પેલા ભાઈ એક કીધું કે જાઓ તમને પૈસા વીસ હજાર મળી જશે એ કોણ હતું રીયાને બન પાડીએ એ સમીરભાઈ છે ને કે વાળો કંઈક ભાઈ છે ચેરો તો હું હવે ખ્યાલ નહીં આવતો અને પ્રણવભાઈ સામેલ છે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક લીભગું થતું હોય સાથે મળી અને કાવથરું રચી જરૂરિયાતમંદો માણસોની ટાર્ગેટ કરી તેઓને બસ સ્ટેન્ડ પાસે આવેલી દુકાનોમાં લઈ જઈ અને દુકાનના કર્મચારી સાથે મેળાપીણું કરી તેઓને તેઓની મોબાઈલની લોન કરવા કરતા અને જે લોન અંગે તેઓને જાણકારી ન હોય ન ન આપી માત્ર દસ કે વીસ હજાર રૂપિયા આપી અને બાકીના પૈસા પોતે ચાલુ કરી દેતા જ્યારે આવા જે ભોગ બનનાર વ્યક્તિઓ છે તેઓએ પોતાની લોન વીસ હજારની પૂરી કર્યા બાદ પણ તેઓની લોન ચાલુ રહેતા અને તેમના ખાતામાંથી હપ્તો કપાતા તેઓને આ બાબતની જાણ થતાં આશરે નવેક જેટલા ફરિયાદીએ આ બાબતે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનને અરજી આપેલી જે અરજીની તપાસ કરી અને આખું કૌભાંડ આખી હકીકત બહાર આવતા આરોપીઓ વિરુદ્ધ છેટાબંધની ફરિયાદ અતેના પોસ્ટર દાખલ થયેલ છે